અમદાવાદના શાસ્ત્રીનગર બાદ હવે શાહપુર વિસ્તારમાં શૌચાલય તોડી નાખવામાં આવતા વિવાદ થયો છે. સમગ્ર ઘટના પ્રકાશમાં આવતા ABP અસ્મિતાએ સ્થળની મુલાકાત કરી તો વેપારીઓએ આરોપ લગાવ્યો કે આ શૌચાલય રાતોરાત તોડી પાડવામાં આવ્યું. આ તરફ કોંગ્રેસના કોર્પોરેટર અકબર ભટ્ટીએ આરોપ લગાવ્યો કે ભાજપના મળતિયાઓને ફાયદો કરાવવા માટે સરકારી સંપત્તિ તોડવામાં આવી રહી છે. એપ્રિલમાં ફરિયાદ મળતા જ અમદાવાદ મહાનગરપાલિકાએ પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ ફરિયાદ કરી છે. તો મધ્ય ઝોનના ડેપ્યુટી કમિશનર રમ્ય ભટ્ટે પણ દાવો કર્યો કે એપ્રિલ મહિનામાં ફરિયાદ મળતા માધુપુરા પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ દાખલ કરવામાં આવી હતી. સમગ્ર મામલે શૌચાલય કોણે તોડ્યું તેના માટે આસપાસના સીસીટીવી તપાસવા આસિસ્ટન્ટ કમિશનરને પણ સૂચના આપવામાં આવી છે. જે અલગ અલગ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, પહેલા શાસ્ત્રીનગરમાં જે શૌચાલય આવ્યું હતું તેને તોડવાની જે ઘટના બની હતી, ત્યારબાદ વધુ એક શૌચાલય તોડી અને ત્યાં દુકાન ઊભી કરી દેવાની જે ઘટના બની છે. શાહપુરમાં પણ આ જ પ્રકારની ઘટના સામે આવી છે, જેને લઈ અને હવે કોર્પોરેશન જાગ્યું હોય તેવું ક્યાંક લાગી રહ્યું છે. તો બીજી તરફ કમિશનરે જે આદેશ આપ્યા છે, એક અઠવાડિયામાં તમામ જે શૌચાલયો આખા શહેરમાં આવ્યા છે, કેટલા બનાવવામાં આવ્યા અને કેટલા અત્યારે હયાત છે તેનો પણ રિપોર્ટ માંગવામાં આવ્યો છે.
એકદમ અયોગ્ય કહેવાય, કેમ કે આ જે શૌચાલય હતું એ શાક માર્કેટ અને લોખંડ બજારની વચ્ચે હતું અને સત્તા પક્ષ દ્વારા હાલ એવી જાણ થાય છે કે એમના મળતિયાઓમાં લાભ થાય અને એમની દુકાનથી આગળથી જે શૌચાલય હટી જાય અને દુકાનનું કવર મોટું દેખાય, ફ્રન્ટ મોટું દેખાય, એના માટે એ લોકોએ ગેરકાયદેસર રીતે તોડી નાખેલું છે. હવે ત્યાં જે મજૂર લોકો જે સવારના બેઠા હોય છે એમને સુવિધાઓ અસુવિધા થવા માંગેલી છે તથા શાકભાજી બજારના જે લોકો બહારથી વેપારીઓ આવે છે એમને અસુવિધા માટે ઉત્પન્ન થઈ રહી છે. લોખંડ બજારના વેપારીઓ માટે પણ એ એક સુવિધાનું એક સ્ત્રોત હતું, પણ એના માટે આ લોકોએ ગેરકાયદેસર રીતે એ શૌચાલય તોડી નાખેલું છે અને હાલ ત્યાં અસુવિધા ઊભી રહી છે. હવે અમારી માંગણી એવી છે કે ડીવાયએમસી કે સત્તાધારી જે તંત્ર છે એમને આપણે લખીને આપેલું છે, આપવાનો છું હું હાલમાં, કે ભાઈ જ્યાં જે તે જગ્યાએ જે શૌચાલય હતું તે એઝ it is બનાવી આપવા.
જી, એટલે શાહપુરમાં લીમડા ચોક પાસે જે પેશાબખાનું એક હતું, એ પેશાબખાનું અગાઉ કંઈ તોડી દેવામાં આવેલું એ બાબતની જાણ એપ્રિલ મહિનાની આસપાસ થયેલી હતી. તાકીદે આપણે લેખિતમાં પોલીસ વિભાગને એક જાણવા જોગ ફરિયાદ આપેલી હતી કે આ પ્રકારનું એક કોર્પોરેશનનું મિલકત છે એ તૂટી ગયેલ છે. આજે સવારે જે મીડિયા મારફતે અમને જાણવા મળ્યું છે એ મુજબ ડિટેલ આ બાબતે એક અમે રિપોર્ટ આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરશ્રી પાસેથી મગાવેલો છે. એમના તરફથી આખો રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી તમામ વિભાગોને સાથે રાખીને કરવામાં આવશે.